મહાશિવરાત્રિની સૌને શુભકામનાઓ. આજે આપણે અધ્યાય ત્રણનો છત્રીસમો શ્લોક સમજીશું. અર્જુન ઉવાચ અથ કેન પ્રત્યક્ત્યમ પાપમ ચરિતમ પુરુષઃ અનિચ્છનપી વાર્ષ્ણેય બલાદિવ નિયોજિતઃ. અર્જુને કહ્યું, હે વિષ્ણુવંશી, જાણે કે બળજબરીથી તેઓ પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપકર્મમાં સાથી પ્રેરાય છે. પરમેશ્વરના અભિન્ન અંશ તરીકે જીવાત્મા મૂળભૂત રીતે આધ્યાત્મિક, શુદ્ધ તથા સમગ્ર ભૌતિક દૂષણોથી રહિત હોય છે. તેથી પોતાના મૂળ સ્વભાવે કરીને તેને ભૌતિક જગતના પાપ સાથે કોઈ લેવા દેવા નથી. પરંતુ તે જ્યારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં હોય છે ત્યારે તે કોઈ પણ સંકોચ વિના અને ક્યારેય પોતાની ઈચ્છાની વિરુદ્ધ પણ અનેક પ્રકારના પાપ કર્મો કરે છે. તેથી જીવોની પ્રકૃતિ વિકૃતિ સાથી થઈ જાય છે. તેવો અર્જુનનો કૃષ્ણ પ્રતિ કરેલો પ્રશ્ન ઉત્સાહપ્રેરક છે. જોકે કેટલીક વખત જીવાત્મા કોઈ પાપ કર્મ કરવા ઈચ્છતો નથી છતાં તેમ કરવા માટે તે બળપૂર્વક પ્રેરાય છે. જોકે આ પાપ કર્મ કરવાની પ્રેરણા અંતર્યામી પરમાત્મા દ્વારા આપવામાં આવતી નથી, પણ અન્ય કારણોથી થાય છે. તેનું સ્પષ્ટીકરણ ભગવાન હવે પછીના શ્લોકમાં કરશે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.